મારું નામ વિજય કોરાટ છે. હું પ્રદેશ કિસાન મોરચામાં મંત્રી તરીકેની જવાબદારી છે મારી. ગીરગંગા પરિવારથી હું ખૂબ જ પરિચિત છું અને એના કામથી હું ખૂબ જ પ્રભાવિત પણ છું. મારા ગામમાં જ્યાં હું સ્થાનિક રહું છું, અત્યારે આ કોર્પોરેશનમાં ગામ ભળી ગયું છે, પણ આની પહેલાંનું કોર્પોરેશનમાં ભળ્યું એ પહેલાં હું ગામમાં સરપંચ હતો અને ત્યારે મને ખબર છે કે પાણીની સમસ્યા, ઉનાળા વખતે પાણીની કેવી સમસ્યા આખા ગામમાં સીમતળમાં ને બધે થતી. પણ એ લોકોએ અમારા ગામમાં 3 તળાવ બનાવ્યા છે. પણ એક તળાવની તમને વાત કરું કે વીર વીરૂ સરોવર બહુ મોટું તળાવ બનાવ્યું છે અને વીર વીરૂ સરોવર એને નામ આપ્યું છે. તો એ આપણા ગવર્મેન્ટના 1164 ફ્લેટ જ્યાં બન્યા છે આવાસ, આપણે રંગોલી પાર્ક આવાસ કહીએ છીએ, એની આગળની સાઈડ એ સરોવર બનાવ્યું છે. એને વર્ષો પહેલાં એ ચેકડેમ બનેલો હતો, પણ બહુ નાનો હતો અને એને પાણીનું સ્ટોરેજ ધીમે ધીમે બહુ ઓછું થઈ ગયું હતું. પણ એને બહુ જ બહુ જ અને મહિનાઓ સુધી કામ કરી અને એને તળાવને એટલું લગભગ નહીં નહીં તો 20 ફૂટથી વધારે એને ઊંડું લીધું, એનો એરિયો વધાર્યો અને એમાં પાણી સંગ્રહ ગયા વર્ષે જે થયું હતું એના હિસાબે એના આજુબાજુના એરિયામાં જ્યાં હાઈરાઇઝ બિલ્ડિંગો છે, આવાસ છે, જ્યાં પાણીની ખૂબ જ તંગી રહેતી, પણ છેલ્લા 2 વર્ષથી, આ વર્ષે અને ગયા વર્ષે એક પણ લોકો પાણી વગર હેરાન નથી થયા. તો મારું માનવું છે કે આ ક્ષણ કે સરપંચ તરીકે જ્યારે હું હતો ત્યારે મને પાણીના પ્રોબ્લેમના બહુ જ ફરિયાદો આવતી હતી, પણ છેલ્લા 2 વર્ષથી આ એક પણ ફરિયાદ કોર્પોરેશનમાં નથી ગઈ કે નથી. હું સરપંચ તરીકે હતો એટલે બધા મને ઓળખતા હોય એટલે મને ફોન કરતા હોય, મને પણ એક પણ ફોન નથી આવ્યો. અને હું સામેથી પૂછું તો બધાએ એમ કીધું છે કે અમારા બોર એવા બધા અત્યારે કામ કરે છે, એટલું બધું પાણી આવે છે કે આજુબાજુના બધા વિસ્તારમાં પાણીનું સ્તર એક ઊંચું આવી ગયું. અને પહેલાંની પરિસ્થિતિ એવી હતી કે ત્યાં 2-2 હજાર ફૂટનો બોર કરીને તોય પાણી નહોતા આવતા. એટલે એ વસ્તુ મારા અનુભવ પ્રમાણે ગીરગંગા પરિવારની એ સારામાં સારી કામગીરી કે પાણીનું એક એક ટીપું આપણે કેમ બચાવવું અને એનો કેમ સંગ્રહ કરવો એ એને ખરા અર્થમાં ચરિતાર્થ કર્યું છે. તો તમને કહું કે રંગોલી પાર્ક આવાસની ખાલી વાત કરું તો રોજના 10,000 લીટરના એને 18થી 24 ટેન્કર રોજના જોતા, તો એ રોજના એ બચત થઈ એને એવા ટેન્કર એને 2-2 3-3 મહિના સુધી ચાલતા, તો એ બચત તમે કહો તો લાખોમાં થાય. અને એવી જ રીતના એની આજુબાજુના એપાર્ટમેન્ટ છે ત્યાં પણ રોજના એપાર્ટમેન્ટ પ્રમાણે વસ્તી પ્રમાણે થતા હોય, પણ એવી રીતના તમે ગણતરી કરો તો આજુબાજુના જે 8-10 હજાર લોકો રહે છે તો ઉનાળાના છેલ્લા 3 મહિના કે જે પાણીની તંગી ઊભી થાય છે એમાં વ્યક્તિગત ગણો તો વ્યક્તિ દીઠ એના મહિને 2000થી 2500 સુધીની બચત આ લોકોને વ્યક્તિ દીઠ થઈ છે. ગીર ગંગા પરિવાર, તમે થોડું ફૂલ નહીં તો ફૂલની પાંખડી પણ એ રીતના તમે અમને મદદ કરો અને અમારા કાર્યમાં તમે સહભાગી થાવ એવી આશાથી આ એનું કામ છે ને એ એકદમ બિરદાવવા લાયક છે. આવા ચેકડેમો જ્યાં પણ જગ્યા મળે, જ્યાં પણ નદી નાળું હોય અને જ્યાં સ્ટોરેજ પાણી સંગ્રહ વધારે થતું હોય ત્યાં આવા પારો બાંધીને ચેકડેમ બનાવવા જોઈએ. અને આનાથી પણ વિશેષ હું એક વાત કહું કે બધાએ પોતપોતાની ઘરે એક બોર રિચાર્જ કરવો જોઈએ. એક એક્સ્ટ્રા બોર કરીને મોટર હોય એમાં ખરાબી થતી હોય તો એક બીજો એવો નાનો એવો 100-150 ફૂટનો બોર કરી અને આપણું ફળિયાનું, આપણું મેડીનું પાણી, આપણું છતનું પાણી એ બોર રિચાર્જમાં જાય તો એ લોકોને હજી કલ્પના પણ નથી કે એ રિચાર્જથી તમને કેટલો ફાયદો થાય છે. એનું હું તમને ઉદાહરણ આપું તો મારા ઘરે જે અમારો રનિંગ બોર છે એ ચાલુ છે અને એની બાજુમાં 5-7 ફૂટ દૂર અમે બોર રિચાર્જ કરી છે, એટલે વરસાદનું મારા ઘરમાં જે પણ પાણી વરસાદનો સંગ્રહ થાય એ બધોય રિચાર્જમાં જાય છે. અને મારે ત્યાં મારા બોરમાં આખું વરસ અમે વાપરીને ઘરમાં એટલું પાણી અમારે ક્યારેય ખૂટ્યું નથી બોરમાંથી. એટલે જેને જેને ઘણી વખત એવું પણ થતું હોય કે ભાઈ જૂના મકાન હોય તો એમાં શક્ય ન હોય, પણ જે લોકો નવા મકાન બનાવે છે એ બોર રિચાર્જનો 10-15 હજારનો બોર કરી કે 20 હજારનો જે ખર્ચો થતો હોય એ બોર કરી અને અવશ્ય બોર રિચાર્જ કરાવે. એ ફાયદો તમારા ઘરનો ફાયદો તમને ને તમને તમે બોરમાંથી પાણી ઉપાડશો એમાં તમને અવશ્ય મળવાનો છે.